નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડીયા તાલુકાના ભાલોદ ખાતે ગંગા દશેરા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. નર્મદા મૈયાને એક કિનારેથી સામે કિનારે ચૂંદડી અર્પણ કરાઈ, સાથે સમૂહમાં નદી કિનારે મહાઆરતી પણ યોજાઈ. ભાલોદ ગામમાં નર્મદા મૈયાના તટે પારંપરિક રીતે જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ સુધી દસ દિવસ ગંગા દશેરા પર્વની ઉજવણી રંગે ચંગે થાય છે. આ દસમ સુધીમાં ગંગા નર્મદા નદીમાં સ્નાન કરવા આવતા હોય. આ સમયે નર્મદા સ્નાનનું વિશેષ મહત્વ હોય છે. સાથે નર્મદા સ્નાન કરવાથી સર્વ પાપોનો નાશ થાય છે. આ દિવસો દરમિયાન શ્રદ્ધાળુઓ નર્મદા નદી સાથે ગંગા મૈયાનું પૂજન, આરતી, દર્શન, સ્નાન કરવા નર્મદાના તમામ ઘાટો પર ઉમટી પડે છે. ત્યારે અહીં જ્યારે ઉજવણી થવાની હોય, મોટી સંખ્યામાં અહીં ભક્તોની ભીડ જોવા મળી હતી. ખાસ કરીને વાત કરીએ તો ગંગા દશેરા મહોત્સવના ઉજવણીના ભાગરૂપે ભાલોદ ગામે બે દિવસના કાર્યક્રમ યોજાયા, જેમાં શનિવાર એટલે કે આજે મેઇન બજારમાં આવેલ મહાકાળી માતાજીના મંદિરેથી સાંજે છ કલાકે નર્મદા માતાની ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના તેમજ ગામના સ્થાનિકો જોડાયા. જે શોભાયાત્રા ગામમાં ફરી નર્મદા નદી કિનારે સંપન્ન થઈ. નદી કિનારે તાજેતરમાં લગ્ન ગ્રંથિથી જોડાયેલા નવયુગલો દ્વારા મા નર્મદાનું પૂજન તેમજ સમૂહમાં મહાઆરતી કરવામાં આવી. એક કિનારેથી સામે કિનારે સુધી ચૂંદડી અર્પણ થઈ. આ પ્રસંગે Gujarat ના વિવિધ શહેરોમાંથી બ્રહ્મ સમાજના લોકો તેમજ ભાલોદ ગામના વતનીઓ જે ધંધા રોજગાર માટે બહાર ગામ ગયા હોય તે પણ ભાલોદ ગામે આવી પહોંચ્યા છે. મોટી સંખ્યામાં તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ભેગા મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ગંગા દશહરા મહોત્સવ એ ગંગા નદી અને નર્મદા નદીનું એક મિલન છે અને એ દરમિયાન શનિ રવિમાં અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. વતનના માણસો ફરી વતનની અંદર આવે, વતનની યાદ એમને તાજી થાય અને વતનનું ગૌરવ રહે એ માટે આ એક અગાધ પ્રયત્ન કરીએ છીએ અને ખૂબ લોકો આનો સહકાર છે. બે હજાર છવ્વીસ સુધી જમણવારના દાતાઓ અમારી પાસે ઉપલબ્ધ છે અને આપની ચેનલનો તથા સરકારી કર્મચારીઓનો પણ અમને ખૂબ સાથ સહકાર મળે છે. જે આ નર્મદા મહોત્સવ છેલ્લા પચીસ વર્ષથી અમે ઉજવીએ છીએ અને આખા નર્મદા કિનારે આરતી દરેક કિનારે થાય છે, બધા ગામોમાં થાય છે, પણ જમણવાર સાથેનો ને ચુંદરી મનોરથનો આવો ભવ્ય કાર્યક્રમ ખાલી ને ખાલી ભાલોદ ગામમાં થાય છે. અને આપની ચેનલ અમને જે આટલો સપોર્ટ કરે છે, આપનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ મહોત્સવમાં કેટલા લોકો અને કયા કયા ગામના લોકો જોડાયા?
આ ભાલોદ ગામના બ્રાહ્મણો માટેનો એક ઉત્સવ છે, પણ ભાલોદ ગામના સંબંધીઓ હોય, જે રાજપીપળાના હોય, આજુબાજુના હોય, Vadodara હોય, બોમ્બે હોય, એ લોકો પણ લાભ લે છે. પણ જે પ્રસંગ છે એ ભાલોદ ગ્રામજનો માટેનો આ પ્રસંગ અમે કરીએ છીએ અને બહારના લોકો વતનમાં આવે એનો એક પ્રયત્ન છે.